એકદમ ટેસ્ટી અને ફૂલેલા ચીઝ કોર્ન પરાઠાની રેસીપી તમારી માટે લઈને આવી છું. થોડીક ટિપ્સ આ પરાઠા માટે હું તમારી સાથે શેર કરીશ, જેથી કરીને બધા પરાઠા ફૂલેલા બનશે અને જે તેનું ફિલિંગ છે એ પણ આ રીતે બધી બાજુ ભરેલું રહેશે, એક સરખું ભરેલું રહેશે અને એકદમ ટેસ્ટી પણ બનશે અને ચીઝનો જે ટેસ્ટ છે એ પણ ઇક્વલી આખા પરાઠામાં આવશે. અને આ પરાઠા સાથે ખાવા માટેનું ચટપટું ટેસ્ટી એક દહીં પણ તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, વીડિયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી પસંદ આવે, આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ અહીંયા મેં બે કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. જે રોટલી માટે આપણે ઝીણો લોટ વાપરીએ એ લોટનો જ અહીંયા ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ તેની અંદર મીઠું ઉમેરવાનું છે. તો મીઠું આ રીતે મેં થોડુંક જ એડ કર્યું છે અને આ લોટમાં મોયણ માટે એક ટેબલ સ્પૂન હું મલાઈ એડ કરું છું. તમે તેલ અથવા ઘીનું મોયણ પણ ઉમેરી શકો છો, પણ મલાઈથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને પરાઠા વધુ ક્રિસ્પી બનશે. તો મલાઈને લોટમાં સારી રીતે મિક્સ કર્યા બાદ પાણી એડ કરીશું અને લોટ આપણે બાંધી લેવાનો છે. આ લોટ વધારે ઢીલો ના હોય અને વધારે પડતો કઠણ પણ ના હોય, એ રીતે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આ લોટને ઢાંકીને આપણે પંદર મિનિટ રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે ચીઝ કોર્ન માટેની ફિલિંગ તૈયાર કરી લઈએ. તો બે કપ ભરીને મેં અહીંયા સ્વીટકોર્ન લઈ લીધા છે અને જેને આપણે ચોપરમાં ઉમેરી ચોપ કરી લેવાનું છે. તો એકદમ ફાઇન પેસ્ટ ના બની જાય એટલા માટે જ ચોપરમાં ચોપ કરવાનું હોય છે, જેથી કરીને આ રીતે તેને થોડુંક દરદરું વાટી શકાય. હવે ત્યારબાદ ગેસ ઉપર એક પેન ચડાવીશું અને પેનમાં હું બટર એડ કરું છું. બટર ગરમ થાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરીશું અને તેને આપણે સ્લો ફ્લેમ ઉપર સોતે કરી લેવાનું છે. ત્યારબાદ તેની અંદર હું લીલા મરચાં એડ કરું છું. લીલા મરચાં મેં ત્રણ લીધા હતા અને એકદમ ઝીણા સમારીને લીધા છે અને ડુંગળી પણ ઝીણી સમારેલી ઉમેરવાની છે. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને ઉમેરી લીધી છે. આ બધું આપણે સોતે કરી લેવાનું છે. અહીંયા ડુંગળી થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે તેને સોતે કરવાનું છે, બહુ તેનો કલર લાલ કરવાની જરૂર નથી. હવે આપણે જે મકાઈ ચોપ કરીને રાખી હતી તે ઉમેરી લઈશું અને આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો મકાઈમાં જે પણ મોઇશ્ચરનો ભાગ હશે તેને આપણે થોડુંક ડ્રાય કરવાનું છે, જેથી કરીને પરાઠા આપણે ઇઝીલી વણી શકીએ અને એટલા માટે જ તેને પેનમાં કૂક કરવાનું છે. અમેરિકન સ્વીટકોર્ન છે એટલે પાણીની માત્રા તેમાં વધારે હોય છે અને તે મોઇશ્ચરને લોક કરવા માટે મેં અહીંયા બે ચમચી દાળિયાનો પાવડર એડ કર્યો છે. માર્કેટમાં દાળિયા મળે છે, જે શેકેલા ચણા કહેવાય તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તેનો પાવડર મેં આની અંદર ઉમેરી લીધો છે. હવે જો તમારી પાસે ઘરમાં દાળિયા ના હોય તો ચણાની દાળનો લોટ એ પણ કોરો શેકી અને આ સમયે ઉમેરી શકાય છે, અથવા તમે પૌવાને ગ્રાઇન્ડ કરીને ઉમેરી શકો છો, અથવા જ્યારે ડુંગળી સોતે કરી તે સમયે પણ બેસન કે ચણાની દાળના લોટને ઉમેરી શેકી અને ઇન્સ્ટન્ટલી આગળની પ્રોસેસ ફોલો કરી શકાય છે. હવે અહીંયા મેં પાંચ ચમચી હળદર પાવડર એડ કરી છે, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું. લીલા મરચાં મેં તીખા ઉમેર્યા હતા એટલે લાલ મરચું ઓછું ઉમેર્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને અડધી ચમચી મેં મીઠું એડ કરી લીધું છે. ઘરમાં રહેલા બધા સિમ્પલ મસાલાનો ઉપયોગ મેં અહીંયા કર્યો છે અને આ બધું જ આપણે આ સમયે મિક્સ કરી લેવાનું છે. તમે આની અંદર વેરિએશન કરી શકો છો, જો તમને પસંદ હોય તો તમે આની અંદર જીરા પાવડર એડ કરી શકો છો, આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. મેં નથી ઉમેર્યું કારણ કે અહીંયા મારે મકાઈના નેચરલ ટેસ્ટ સાથે પરાઠા બનાવવા હતા અને એ પરાઠા બહુ વધારે સ્વાદિષ્ટ લાગતા હોય છે. તો આને આ રીતે થાળીમાં ફેલાવી લગભગ દસથી પંદર મિનિટ માટે પંખા નીચે મેં ઠંડુ કરી લીધું છે અને મસાલો એકદમ સરસ ઠંડો થઈ જવો જોઈએ એ ખાસ ધ્યાન રાખજો. અને ત્યારબાદ આપણે તેની અંદર ચીઝ એડ કરીશું. તો મેં અહીંયા પ્રોસેસ્ડ ચીઝ ઉમેરી છે, તમે મોઝરેલા ચીઝનો ઉપયોગ પણ કરી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, હું આ ચીઝ અત્યારે મસાલામાં મિક્સ કરું છું જેથી કરીને ચીઝનો પ્રોપર ટેસ્ટ આખા પરાઠામાં એક સરખો આવે. અડધી ચમચી મેં અહીંયા રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે અને લીલા ધાણા મેં અડધી વાટકી જેટલા ઉમેરી લીધા છે અને આ બધું હું હવે બરાબર મિક્સ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ સમયે જો તમારે ચીઝ ન ઉમેરવું હોય તો પરાઠા વણતી વખતે પણ તમે તેમાં એડ કરી શકો છો, પણ આ રીતે મિક્સ કરશો તો આખા મસાલામાં ચીઝનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે અહીંયા આ પરાઠા સાથે ખાવા માટે એક કપ ઘટ દહીં લઈશું, જેમાં પાંચ ચમચી મેં મરી પાવડર એડ કર્યો છે, પાંચ ચમચી હું તેની અંદર મીઠું ઉમેરું છું અને પાંચ ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. સાથે જ મેં અહીંયા એક ચમચી ખાંડ એડ કરી છે અને એક ચમચી હું તેમાં વિનેગર એડ કરું છું. ત્યારબાદ તેમાં થોડાક લીલા ધાણા એડ કરીશું, જેટલા તમને પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને બે લસણની કળી લીધી છે, જેને હું આ રીતે એકદમ છીણ કરીને એડ કરીશું. તમે ચોપ કરીને અથવા વાટીને પણ ઉમેરી શકો છો. તો રેસ્ટોરન્ટમાં આ ગાર્લિક ડીપ ખૂબ જ ફેમસ છે અને બહુ જ ટેસ્ટી લાગે છે. પરાઠા સાથે પણ આ બહુ જ સ્વાદિષ્ટ લાગે છે, એટલે એકવાર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આ દહીંને હું અત્યારે ફ્રીઝમાં ઠંડુ કરવા માટે મૂકી દઉં છું. અહીંયા લોટને પંદર મિનિટ થઈ ગઈ છે અને તેમાં થોડુંક ઓઇલ ઉમેરી આ રીતે આપણે તેને મસળીને સ્મૂથ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો લોટ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે અને હવે આમાંથી આપણે લુવા તૈયાર કરવાના છે. તો મીડિયમ સાઇઝના મેં લુવા બનાવી લીધા છે અને હવે આપણે અહીંયા પરાઠાને વણી લઈએ.
તો અહીંયા પહેલાં હું રોટલીને આ રીતે થોડીક વણી લઉં છું અને ત્યારબાદ તેમાં આ રીતે કાળા તલ અને લીલા ધાણા આ રીતે ઉમેરી અને તેને પ્રેસ કરી લઉં છું અને હવે હું તેને પ્રોપર રોટલીના શેપમાં વણી લઈશ. એટલે કે આને આપણે હવે મોટી કરી લેવાની છે. જે રીતે આપણે રોટલી વણીએ ને બસ એ સાઇઝની આપણે અહીંયા તેને વણી લેવાની છે. અને હવે રોટલીને આપણે ફ્લિપ કરીશું. કાળા તલ અને ધાણાવાળું જે પોર્શન છે તેને નીચે મૂકવાનું છે અને ઉપર આપણે મીઠું અને લાલ મરચું થોડુંક ઉમેરી તેને સ્પ્રેડ કરી લઈએ. હવે ત્યારબાદ આપણે જે ચીઝ કોર્ન મસાલો તૈયાર કર્યો છે તેને આપણે ટ્રાયંગલ શેપમાં આ રીતે તેને સ્પ્રેડ કરી લેવાનો છે અને એક મીડિયમ લેયર તેની બનાવવાની છે અને ત્યારબાદ આપણે આ રીતે ટ્રાયંગલ શેપમાં પરાઠાને ફોલ્ડ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, પહેલેથી જ મેં અહીંયા મોટી રોટલી વણી અને આ રીતે પરાઠાને પેક કરી લીધું છે અને હવે થોડોક કોરો લોટ આપણે તેની ઉપર આ રીતે ભભરાવીશું અને આ પરાઠાને હવે આપણે થોડુંક વણી લઈએ. તો આ રીતે પહેલેથી જ મોટી રોટલી વણી અને આપણે પરાઠાને ભર્યું તો પરાઠાને આ સમયે વધારે વણવાની જરૂર નથી, બસ થોડુંક થોડુંક હળવા હાથે તેને પ્રેસ કરીને વણી લઈશું. સેમ એ જ રીતે બીજા પરાઠા પણ આપણે તૈયાર કરી લેવાના છે. તો થોડુંક મીઠું અને લાલ મરચાંનો પાવડર મેં આ રીતે સ્પ્રેડ કરી લીધો છે. ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. હવે પરાઠાને આપણે ફોલ્ડ કરી લેવાનું છે. તો અહીંયા જો આ રીતે ફરીથી ટ્રાયંગલ શેપમાં હું તેને ફોલ્ડ કરી લઉં છું અને થોડો કોરો લોટ લગાવી તેને એક વખત વણી લઉં છું. તો બિલકુલ હળવા હાથે વણવાનું છે. આ સ્ટેપ તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. બસ પરાઠો એકદમ સરસ પેક થઈ જાય એટલા માટે જ આપણે તેને વણી રહ્યા છીએ. અને હવે અહીંયા ફ્રેન્ડ્સ, આ પરાઠાને શેકવા માટે મેં અગારોના હનીકોમ તવાનો ઉપયોગ કર્યો છે, જે સ્ટેનલેસ સ્ટીલ હેન્ડલ સાથે આવે છે. તેની ઉપર એક ગ્રીપ લાગેલી છે જે ગરમ નથી થતી અને તમે ઇઝીલી તેને મેનેજ કરી શકો છો. આને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો પરાઠાને અહીંયા સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં બંને બાજુ શેકી લેવાનું છે અને ત્યારબાદ ઘી લગાવીશું. એક એક ચમચી જેટલું ઘી હું બંને સાઈડ લગાવીશ. ઘી લગાવવાથી પરાઠો એકદમ સરસ ફૂલવા લાગે છે. તો અહીંયા જો બંને બાજુ મેં એક એક ચમચી ઘી લગાવ્યું. આ સમયે ગેસની ફ્લેમને ફૂલ ઉપર કરી લેવાની છે અને તમે જોશો કે પરાઠો એકદમ સરસ આ રીતે ફૂલવા લાગે છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને એકદમ સરસ આ રીતે ફૂલેલા કોર્ન ચીઝ પરાઠા ઝડપથી તૈયાર થઈ જાય છે, જેને તમે બ્રેકફાસ્ટમાં અને ડિનર માટે બનાવી શકો છો. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે અને ગરમા ગરમ આ પરાઠાને હવે આપણે સર્વ કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ચીઝ કોર્ન પરાઠાની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.